તારીખ 19/1/2024ને શુક્રવારના રોજ સુરત ખાતે શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું ભાવનગર જિલ્લાના વેળાવદર ગામમાં હાલ સુરત સેવક ચંદ્રેશભાઈ ગોળવિયા અને એમના પરિવારે ભવ્ય સ્વાગત કર્યું હતું. ગોળવિયા પરિવારે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી અને તે એમના રુદિયામાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી ફૂલહાર પહેરાવીને લાલ ચુંદડી ઓઢાડી ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ગોળવિયા પરિવારે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી પર ફૂલની પાંદડી વરસાવી અને શ્રી મેલડીમાના નામનો જયકારો કરતા હતા. ઘરમાં સત્કાર્ય નિમિત્તે ભવ્ય પધરામણી કરાવી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ ગોળવિયા પરિવારના સુરત ખાતેના ઘરે શ્રી જોગણીમાના રથ પર અને ગોળવિયા પરિવારના પૂર્વજ દેવના ચલિત રૂપે બેસણા કર્યા હતા. આ શુભ પ્રસંગે પધારેલા ભાવિક ભક્તો અને ગોળવિયા પરિવારે સદગુરુદેવ શ્રી 1000 શક્તિ પિતાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી અને એમના રુદિયામાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો. Bureau report, TV18 news.